Hello મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મોરબી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતા ડિમોલેશન વિશે. તો મિત્રો, મોરબીમાં થયેલ છે દરગાહ એટલે કે મસ્જિદનું ડિમોલેશન, તે વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, મહાનગરપાલિકાએ મોરબીમાં મણિમંદિરની પાસે આવેલ દરગાહનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. તે ડિમોલેશન વિશે આ ભાઈએ શું કહ્યું તેના વિશે સાંભળીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
મોરબીના વિકાસ માટે અમુક ડિમોલિશન કરવા પડે. પછી દરગાહ હોય, મંદિર હોય, મસ્જિદ હોય કે પછી કોઈ એપાર્ટમેન્ટ હોય, જો થોડું ઘણું ડિમોલિશન થાય, લોકોનો સાથ સહકાર મળે તો મહાનગરપાલિકા કામ કરી શકે. હા, આપણે રસ્તા માટે, પાણી માટે રસ્તા રોકો આંદોલન ઘણા કર્યા, એમાં આપને સફળતા મળી. હવે એ લોકો થોડું ઘણું કામ કરે છે તો આપણે એને સહકાર આપીએ. તો આમાં હિન્દુઓ અને મુસ્લિમ બંને ભાઈઓને કહેવાનું કે આ એક ડિમોલિશનનો એક વિકાસનો એક સારું થતો એનો ભાગ છે. એવું નથી કે મસ્જિદ તોડી તો હિન્દુએ ખુશ થવું અને જ્યારે મંદિર તોડવામાં આવે તો મુસલમાનોએ ખુશ થવું. આનો ઉપયોગ છે એ રાજનેતાઓ પોતાની રાજનીતિ માટે કરી શકે છે. એટલે જે થઈ રહ્યું છે એ મોરબીના વિકાસ માટે થઈ રહ્યું છે, એમાં આપણે સાથ સહકાર દઈએ અને હિન્દુઓ મુસ્લિમનો મુદ્દો ના બનાવીએ તો આ બાબત સારી રહેશે. આગળ જતાં હજી તો ઘણા ડિમોલિશન કરવા પડશે. જો મોરબીને સારા રસ્તા આપવા હોય, સારી સુખ સુવિધાઓ આપવી હોય, ઘરે ઘરે ટાઈમસર પાણી પહોંચી જાય, અમુક સારા ગાર્ડન બનાવી શકીએ, અમુક બ્રિજની જ્યાં જરૂર છે ત્યાં બ્રિજ બની જાય, તો આ બધા માટે થોડે ઘણે અંશે ડિમોલિશન કરવા પડે. એટલે એમાં પછી મુસ્લિમનું ડિમોલિશન થાય કે હિન્દુઓના ડિમોલિશન થાય એ મુદ્દો ના બનાવીએ તો સારું રહે, કારણ કે આમાં જે છે એ પ્રશાસન પછી કામ ન કરી શકે. જ્યારે આવો મુદ્દો છે એ રાજકીય કે ધાર્મિક બની જાય અને અંદરો અંદર વિગ્રહ કે પછી ખેંચતાણ ઊભી થાય તો પ્રશાસનને કામ કરવું છે એ બહુ અડચણરૂપ બની જાય, કામ કરી ના શકે. તો હિન્દુ અને મુસ્લિમ દરેક ભાઈઓને નમ્ર વિનંતી કે આને આપણે સહર્ષ સ્વીકારીએ અને મોરબીના વિકાસમાં આપણે સહભાગી થઈએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
મિત્રો, આ ભાઈએ શું કહ્યું તે તમે સાંભળ્યું ને? અને આવા જ વિડીયો અને અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમ્યો તો લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. અફવાઓથી દૂર રહેજો મિત્રો. જય હિન્દ, જય ભારત.